હમ.
ભાઈ એક વાત કરું, મારી વાત ભાંગવાની નહીં તો તમને વાત કહું.
ના ના, કરો કરો, ચાલુ કરો.
કરું ને ચાલુ?
હા.
હવે એકવાર રાજા બેઠો હતો દુકાને જઈ અને વાણંદ પાસેથી નીકળ્યો.
હા હા
વાણંદને કીધું ઈ કે તું એક કામ કરીને, તો હું ઈ કે મારે નાકનો વાળ એક કાપી દે ઈ કે.
હા બરોબર.
રાજાએ કીધું, એ રાજાને કીધું એટલે વાણંદ કે કાપી દઉં કે, પણ વાત બધી હાચી કે, પણ હૈયો હું મારો ઘરેથી લઈ આવું મારા દાદાના વખતનો.
હમ બરોબર. હા
ગયો દાદાના વખતનો હૈયો લેવા. હૈયો લઈને નાકમાં કાલીને આમ કર્યું ને રાજાએ સુવાસ લીધો તો હૈયો અંદર વયો ગયો.
લે હા
એ કે બાપુ હૈયો તો અંદર વયો ગયો. એ કે જા ગોતી આવી. કે પોતી વાળીને પડ્યો અંદર. એ તો ગયો અંદર ગયો ને તો હૈયો ના જડ્યો, અંદર એક ભાઈ જડ્યો ભેહું વાળો.
હા બરોબર
ઈ પોતી વાળીને રખડે છે. એ બે વાણંદ ને બે ભેગા થયા તો કેલા તું શું કરી કે ઓલાને કીધું ભેહું વાળાને. ભેહું વાળો કે હું ભાઈ ભેહું ગોતું કે તો કાંઈ કે બાપુ નાકના વાળ ખાવા મારે ભેહું આવ્યું જ ગરી ગયું અંદર કે હજી જડ્યું નહીં કે.
બરોબર હા બરોબર હા
ઓલો હું મારો હઈ ગયો ગોતું કે જડતો નથી કે.
બરોબર
તો કહું કોયરું કે જડવી હોય જડે ના જડે કાંઈ નહીં. બે બેઠા બેઠા ધતુરો પી આઈ ધતુરો હરગાવ્યો, ધતુરો હરગાવ્યો ને અંદર ગયો ધુવાડો.
બરોબર હા
રાજાને આવી સી બાયણે નીકળું, દહ ભેહું હઈ ગયો, બે માણા અને એક તલનું બી.
હમ હમ બરોબર હા બરોબર હા બરોબર
એ તલનું બી લઈ અને ત્યાંથી એક ભાઈ નીકળ્યો વાડીવાળો.
હા હા
એ તલનું બી ગાડામાં ભરીને જઈને ખેતરમાં વાવ્યું.
બરોબર
અને એવડું તલનું ઝાડવું થયું ને હેઠે હાથ જાનું રાત રોકાણે, હાથ જાનું.
બરોબર. ઓહો, તલ્લું ઝાડું એવડું થયું?
હા એવડું થયું.
બરોબર.
થાય
ના થાય, ના થાય, આપણે ના ભાંગી, ના ભાંગી, ના થાય,
ભાંગવાની નહીં મારી વાત થાય તો નથી કેવું
ના થાય થાય ઝાડું થાય થાય
થાય ને. હા એમ. પછી એને હેઠું હાથ જાનું રોકાણ્યું, હાથ જાનું રોકાણ્યું ને એટલે હવારે આમ કરીને જોયું ને એટલે એક વરાજા એ ઓહો આપણે તલ હેઠા હાથ જાનું એ કે અહીંયા રાત રોકાઈ ગયું. તો ઓલો બીજો ડોહો હતો કે હોય હોય કે તલનું ઝાડવું એવડું થાય. આ માથે જ નીકળી હમરાડે.
બરોબર.
એ એક ડાળ ભાંગીને બીજી ડાળ એની રીતે એક હમરાડીએ ભાંગીને લઈ ઉપાડ લીધી મારો કરવા, અને બીજી ડાળ એની રીતે ફહાણી હેઠી પડીને હાથે જાનું એ ન્યા ન્યા મરી ગયું.
હાથ જાનું મરી ગયું
હાથ જાનું મરી ગયું તલના છોડવા હેઠે
તલ હેઠે, તલના છોડવા એટલે હાથ જાનું મરી ગયું.
હાથ જાનું મરી ગયું.
થઈ
પછી બીજી હમરાળી નીકળી, એ જોતી ગઈ વાહે આવી ખીલખોડી, બધું ભેગું કરીને મારો કર્યો.
બરોબર. હા, ખીલખોડીએ મારો કર્યો.
હા એ સાત જાનું ગાડાનો મારો કર્યો.
બરોબર, મારો કર્યો.
મારો કરીને પછી બેઠી ખીલખોડી માથે ચડે.
બરોબર.
તો એક હેઠો ડોહો હતો તારા જેવો.
મારા જેવો ડોહો.
હા એ ખીલખોડીના બેઠા બેઠો વાળ ખેંચતો હતો.
બરોબર. હા
ખીલખોડીએ પાછું વળીને જોયું ને કઈ ખબર પડી કે અહીંયા તો ડોહો છે.
ઓહો,
એ ડોહો કોને હતો ખબર?
ના ના, હે બરોબર.
હું જ હતો.
તમને એમાં કઈ ખબર પડી?
ના, અમને એમાં કઈ ખબર ન પડી.
તો મને ના પડી. એની રીતે ભલે ડોહા ધોકાવે, આપણે જાય.